હાલો મિત્રો, નમસ્કાર. આજે અમારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો છે રક્ષાબંધન. આજે અમારા મીરાબેન અને પૂરીબેન બે વીર પસલીનું વ્રત છે, એટલે અમારે વંશુભાઈ પાસે એને ખોબા ભરાવીને એની લાપસી કરવાની છે. તો ભાઈ ખોબા ભરીને કાથરોટમાં મળો નાખવા આવે. આપણે ચૂલો હળગી ગયો એટલે આપણે લાપસી કરવાની છે. એક, હાલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હાલો ભાઈ, પૂરું. હવે જે હોય પાછો ઊંધો વાળી ગયો, એટલે આપણે બધી લાપસી બનાવી નાખવાની છે. ડબ્બો ઊંધો વાળી ગયો કાથરોટમાં. ઓ ઓકે. હાલો ભાઈ, હવે છે ને આ લોટ આપણે લઈને સુલાગળ વિયા દઈ અને લાપસી બનાવવાની છે. આ બેનડીઓના ઉજવણા છે, શિવ મંદિરે જવાનું છે. મારે હું વાડીએ ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું. અને એના મમ્મી આજે છે ને રાખડી બાંધવા માટે, આ મારા વંશુભાઈને મામાને રાખડી બાંધવા માટે ભાવનગર ગયા ને હું એકલો જ છું, એટલે ચૂલોય મારે સંભાળવાનો છે ને ખેતી સંભાળવાની ને બધું આ બાળકોનું ધ્યાને મારે રાખવાનું છે મિત્રો. એટલે થોડુંક કામ અઘરું છે. વાડીએ હાથે હાલતું હતું, હાથે મૂકીને હું વી આવ્યો છું, બરોબર. તો હવે આપણે લાપસી બનાવી નાખીએ. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો, તમને વિડીયો મારો મજા આવશે. અને આવા નવા અવનવા વિડીયા રેસીપીના જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ. હાલો મિત્રો, આ છે ઘઉંનો બે પાલી લોટ, આ છે ગોળ. મિત્રો, આપણે આજે લાપસી બનાવવાની છે ઘઉંની. અને ઘઉંની લાપસી તો તમને બધાને ખબર જ હશે કે કઈ રીતે બને અને કેવી રીતે બને. તો આપણે અત્યારે આંધણ તો મૂકી દીધું છે મિત્રો. આંધણે એની અંદર ગોળા નાખી દીધો. જો આ આંધણ મૂકી દીધું ને ગોળ આની અંદર ઓગળી ગયો. હવે આપણે થોડી જ વારમાં આની અંદર આંધણ આવી ગયું, આવી જાય ને, હજી આંધણ આવ્યું નથી. આંધણ આવે પછી આપણે આની અંદર લોટ નાખવાનો થશે. હાલો મિત્રો, આંધણ પાકતું જાય છે. અને આજે હું તમને વાત કરું ને મિત્રો, તો આ અમારે બેનડિયું વ્રત રહેલા છે અને એનું આજે ઉજવણું છે ને એના માટે આજે લાડવા બનાવવા પડ્યા. તો અમે નાના હતા ને ત્યારે અમારા બેનો રહેતા ને વ્રત, ત્યારે એને અમે ખોબા ભરી દેતા. ભાઈ પાસે હાથ ખોબા ભરાવવા પડે અને એનો પછી આપણે લોટ દળાવવો પડે. એના લાડવા કરીને એક લાડવો શિવ મંદિરે, એક ગાયને, એક રમતા બાળને, એક જળમાં આવું બધું પધરાવાનું હોય. તો એ રીતે અમારે મીરાબેન ને પૂર્વીબેન બે વ્રત રહેલા છે અને હવે આપણે છે ને એના માટે આ લાપસી તૈયાર કરીએ છીએ. હવે મિત્રો છે ને આ નાની નાની બાલિકાઓ વ્રત રહેતી હોય છે વીર પસલીનો દોરો, એટલે વીર એટલે પોતાનો ભાઈ, ભાઈની આયુષ્ય વધે એ માટે આ બેનો ભાઈ માટે વ્રત રહે. અને આજે છે રક્ષાબંધન, આજે એના ઉજવણા હોય અને શિવ પૂજા કરવા જવાની હોય. તો અમારે વંશુભાઈ પાસે અમે હમણાં તમે જોયું એમ ખોબા ભરાવેલા, અમારે મીરાબેન અને પૂર્વીબેનને વ્રત છે. તો આ આપણે જો આ આંધણ હવે આવી ગયું અને હવે થોડી જ વારમાં આપણે લોટ આની અંદર નાખવાનો છે. તો આપણે લોટમાં પેલા મોણ દીધી. જો આની હાલો મિત્રો, તો આપણે લોટ આમાં નાખી દીધો ને આ લોટે તે હવે બફાવા આવી ગયો અને થોડી વારમાં આપણે આમાં તાવીથાથી હલાવવી પડશે આ લાપસી. જો મિત્રો લોટ બફાવા આવ્યો છે. હાલો ભાઈ, હવે છે ને લાપસી હલાવવાનું ચાલુ છે આ ધીમા તાપે, અને આ જેમ જેમ લોટ છૂટો પડતો જાય એમ એમ આપણી લાપસી સરસ બનતી જશે. જો આવી રીતે તળિયે સોટે નહીં એમ તાવીથો ફેરવતો રહેવાનો અને છૂટી પાડતી રહેવાની. આવી રીતે આપણે લાપસી બનાવવાની હોય છે. હવે મિત્રો આની અંદર થોડુંક તેલ નાખીએ આપણે, તો આપણી લાપસી છૂટી પડી જાય. અને પ્યોર સિંગ તેલ લાવેલા છીએ હો મિત્રો આપણે. અને આજે બહેનોનું ઉજવણું છે એટલે આપણે આ ભગવાનને પણ ભોગ ધરવાનો અને આપણે બધાને અહીં ઘરે વધ્યા છે એ બધાને જમવાનું છે આજ. અને ભાઈ જમાવટ કરવી ભાઈ. અને આ શ્રાવણ મહિનો છે ને મિત્રો, આ બધો વ્રત કથાઓનો મહિનો છે. હવે બધું આવશે ને આગ પાછળ ને શીતળા સાતમ ને બોળ સોંચ ને આવું બધું, એની વાર્તાઓ પણ આપણે રજૂ કરવાની છે. તો તમને ગમતી હોય તો એ વાર્તાઓ રજૂ કરવા માંગતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો.
આપણે વાર્તાઓ કહેશું. અને પહેલાં જૂના માતાઓ કહેતા ને નાગપાંચમની બોળસોથની એવી જ વાર્તાઓ આપણે કહેવાની છે. તો મિત્રો આ તો લાપસીનો પ્રોગ્રામ છે અને જો આપણી લાપસી હવે થોડી જ વારમાં તૈયાર થઈ જવાની છે. હાલો મિત્રો, લાપસી આપણી તૈયાર થઈ ગઈ અને હવે આમાં દ્રાક્ષ ને એવું નાખી દઈએ. આપણી પાસે દ્રાક્ષ પડી હતી, આની અંદર વરિયાળી પણ નાખવાની હોય છે, પછી કાજુ ને એવું નખાય મિત્રો, પણ આપણી પાસે અત્યારે હાલમાં હાજર નથી એટલે આપણે દ્રાક્ષ નાખી છે જુઓ. અને હજી થોડુંક તેલ નાખી દઈએ અને પછી મિત્રો આપણે આના લાડવા બહેનોને થોડા થોડા બનાવી દેવાના છે, એટલે એ મંદિરે જઈ આવે અને એના વ્રતનું ઉજવણું કરી નાખે. તો આવી રીતે કંઈક મિત્રો લાપસી હોય છે અને આને જેમ જેમ તમે તવીથો ફેરવતા રહો એમ એમ છૂટી પડતી જાય. તો મિત્રો આજનો આ લાપસીનો વિડીયો આટલે સુધી. તમને આ વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌ મિત્રોને નમસ્કાર. બેન ખાઈ લેજો હમાય. હા, તારી બાને મોકલવાનો છે આગળ વિડીયો.
હા હા.
તો અમારા વંશુભાઈ ખાય છે લાપસી લાડવાન ભાઈ. અને આજે ગોર દાદા આવ્યા છે અને મેં શાક બનાવ્યું છે રીંગણાનું.
હવે તો આમ
અને જો ભાઈ રીંગણાનું શાક એટલે મોઢામાં પાણી આવી જાય.
એક નંબર.
અમારે સતી વિયા ગયા હોય ને અમારે મોજ જ કરવાની હો ભાઈ.
હા.
હા, અને એ હોય ત્યારે આપણે બનાવી દઈએ.
તારે ખાવાનું છે કે?